મારા બેટાનું કેટલા દિવસ પેટમાં ગડબડ થઈ ગયું તું, કેટલી દવાઈ લીધી, કેટલી સારવાર કરી, તોય મેરે આવ્યું નહીં. પણ મેં આજ તો વૈજ્ઞાનિક ભુવો બોલાયો હે, એને હે મને લગભગ હે ને સો એ સો ટકા ફેર ભરી જવાનો હે. હમ ભોજી ભોજી
આગળ આવીને પગ પાડે લે, આગળ આવીને મોહે કુદરા પડાય એક તો.
ભોજી
હા તથા તથા
બેહો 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 ભુવાજી બેહો. હું પાણી લેતા હો તમારા માટે.
હા બે આવું નહીં આવું જો. ઓહો.
તો ભુવાજી પાણી પીવું, પાણી પીવું.
અરે મૂડી ઘોડે તને ખબર પડે હે કે નહીં?
શું ભુવાજી?
આ હે ને દિશા જુદી પડે હે એમ તાણે ખાટલાની.
એવું છે એમ ને?
તાણે પેલા તો હોય ને બધું અટવી રે હે. હળવી કર હળવી કર.
હા હા ભુવાજી.
આ તાણે પછી અરે હા શું જો જલ્દી દુઃખ હોય ને એ બધું બોલવા માંડે ને તાન.
હા હા ભુવાજી, કોથળો લઈ આવું
હા અલ્યા કોથળા બોથરા દોણા બોણા આપણે ના જોવે. હવે આ વૈજ્ઞાનિક ભૂવો હું એ આપણે હે ને એમને ઉભા ઉભા હે ને દુઃખ બધાને કહી દઈએ એમ ઉભો ઉભો ધૂનું.
તો એવું એમ ને?
હું એ વૈજ્ઞાનિક ભૂવો હું. હા હે ને જલ્દી જલ્દી બોલવા મને.
મને ભુવાજી હે ને પેટમાં ગડબડ થઈ ગયું હે ને ઝાડા મરતા નહીં કેટલા દી છે.
ના ના હવે તારું દુઃખ મને જોઈ ગયું હે, દુઃખ જોઈ ગયું હે. તને ઝાડા થઈ ગયા હે ને?
હો હોવે
હું એ તો તારે હે ને બાજરાનો રોટલો ખાવાનું બંધ કરી નાખ, બાજરીનો રોટલો ખાવાનું બંધ કરી નાખ, અને હે ને ફુલેવાનું શાક કર ખાવાનું બંધ કરી નાખ હું એ.
બરાબર
અને હે ને વધારેમાં વધારે બટેકાનું શાક ખા અને દાળ ભાત ખા, આ તને મિક્સ કરીને ખા એટલે તારે હે ને ઝાડા ગાયબ થઈ જાય, ગાયબ એમ.
એવું એમ ને?
હું એ આ બાજરો બાજરો કઈ ખાતો જ નહીં, કશું જ નહીં, ખાલી હે ને દાળ ભાત અને હે ને બટેકાનું શાક જ ખાવાનું તારે.
કોઈ નહીં,
હું એ એટલે હે ને તારે ખમાર મજા ખમાર મજા ઓહ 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 થઈ જાય તારે. હું એ હવે હે ને ફ્રીજ લઈ જાય ફટાફટ.
હા ભુવાજી ફ્રી લઉં એમ.
હું એ
ભુવાજી એ તો થઈ જાય, પણ મારે ઓટી બોટી નહીં કઈ જોવો ખરી તમે.
આ વૈજ્ઞાનિક ભૂવો હે ને કોઈને વધારનું ના કે. હું એ ઈ પૂછે ને એટલું જ કે. હું એ ઓહ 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 ઓહ. અરે તમે બે ભાઈ ખરા કે નહીં?
હો હો ભુવાજી અમે બે.
બે ભાઈ ખરા ને?
હા ના, આમાં અમારા બે ભાઈઓને તો રામ લક્ષ્મણ ની જોડી છે.
કોઈ ઝઘડો થયો કે નહીં? ઓહ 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 ઓહ. અરે યાદ કરે લે, હમે યાદ કરતો હું એ. ઓહ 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 હે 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 શું?
હમ હો હો ભુવાજી હો, અમે ખટારામાં જતા હતા ને તાર માથે બેહવા માટે બે બાંધ્યા હતા, એને મને ઢીકો માર્યો તો.
હા, ઠીકો મારે તો ને તો એ જ બધું આ કરાવે, હું એ જ કાવતરા કરે હે.
હો હો, એનો કોઈક ઉપયોગ કરો ભુવાજી.
કરો પડશે, કરો પડશે. એટલે હવારમાં છાપ્યો આવે ને તમારી તો એમાં હે ને સામા સાસનો છોટો નાખી દેજે અને પીવરાઈ દેજે એટલે સારું થઈ જાય.
હા સારું સારું ભુવાજી સારું.
લાવ હેડો, તને પી જાવે.
લેતો હો હું અહીંયા ઉભા.
હમ જલ્દી લઈ આવો હેડો. એનો ભાઈ તો છાશ પીવે કે ના પીવે, પેલા મારે હે ને પૈસા લઈ જઈને છાશ પીવી પડશે. થાકી ગયો, થાકી ગયો.
લો ભુવાજી લો.
લાવ હજાર રૂપિયા જ લ્યા, વધારે નતા.
ના ના વધારે નતા,
હારો તો તને ખબર મજા થઈ ગયા. હું હું હવે થઈ ગયા હે અને થઈ જાય ને તો મને યાદ કરજો.
થઈ જાય ને સારું.
હું
એ બધા તું કઈ કામ ધંધો કર, આવ બેહી ગયો, કામ નહીં તારે કઈ.
આ તમે ચૂપ બેહો ને બા, મારે કશું કામ નહીં.
અલ્યા એ છોકરા, ઓલા વૈજ્ઞાનિક ભૂવો આવે રામ કર, તૈયારી બૈયારી કર, કોથરો બોથરો લાય પાથરવા માટે અને ઘઉંના દોણા બોણા લાય.
પણ ચાહી લાવ ઘઉં.
ઘઉં ગમે એવો નવો નવો કોથરો તોડી નાખ, ગમે ઈ કર, પણ ઘઉં લાય તું અત્યારે. વૈજ્ઞાનિક ભૂવો આવે હરા, ખબર ચમ પડતી નહીં તને?
પણ એ એમ કેવો ભૂવો છે હે?
એ ભૂવો જોરદાર છે, ઉવે વૈજ્ઞાનિક ભૂવો હે, જેવો તેવો નહીં.
એવું એમ એમ કેવો, પણ આ વિજ્ઞાની મેં તો નવું વાપર્યું બધી.
હા, એ બધા ભૂવા બેઠા બેઠા ધૂણે ને, એ ભૂવો બેઠા બેઠા ના ધૂણે, આમ હે ને ઉભો ઉભો ધૂણે, આટલે આટલે તો ઠેકડા મારે હીરો ધૂણતા ધૂણતા.
હા, તો આ નવો ભૂવો આવો છે હે?
તે નવો જ ભૂવો લાવ્યો હું એ.
એવું એમ?
હા,
લાયક તો થાકી ગયો ધૂણી ધૂણી, આ ખાટલી પડી ને ઘડીક વાર બેસી જવા દે. ના જો અહીં હું બેસીશ ને હુઈ જઈશ ને તો ખોટું મારા ધંધામાં ખોટ આવશે અને માણસોજી મારા વાત જોઈ રહ્યા છે ને એમને મારા ઉપરથી ભરોસો ઉઠી જાય. ના ધંધામાં તો ફોન હાલવું પડશે, હું તો નથી. એ તો અહીંયા જઈને કાંઈક વિચારશું આપણે હોવાનું તો.
ઓહો, ભુવોજી આવે હરા, જો પવન નું લેખું આવ્યું, ધરતી ધ્રુજવા મંડી. છોકરા, ભુવોજી આવે હરા, મને ખબર પડી જઈ.
હે કાકા, પવન નું લેરખો આવ્યો તે ભુવાજી કઈ પંખો લઈને રખડે ભેગા?
હા, અલ્યા એ ઈ પંખો લઈને નહીં રખડતા, ઈ ભુવાજી જેવા હે આવે ને તા પવન નું લેડખાય લેડખા આવે, ઉડતું બાજ પાડે, ઉડતું બાજ પકડે હોય, જેવા તેવા ભુવો નહીં. અને ધરતી આમ હલવા માંડે. ઓહો, આઈ ગયા ભુવાજી, આઈ ગયા. આવો ભુવાજી, આવો આવો ભુવાજી, આવો
સુખી રે બેટા, સુખી રે, સુખી રે.
આવો. બેહો બેહો ભુવાજી.
તારે મને હે ને તને દુઃખ દેખાયો મને.
અરે ભુવાજી શું વાત કરું, દુઃખ તો ઘણું છે મારા ઘરમાં.
એ તો મને ખબર હે, આવી આવ્યો ને તાને જ મને ખબર પડી ગઈ, અભાસ થઈ ગયો મને.
ના ના હાચી વાત ભુવાજી.
ના ના હાચું હાચું મને.
બેહો ભુવાજી બેહો.
અલ્યા તે મને કીધું નહીં કઈ કે હું બેઠા બેઠા દોણા નહીં જોતો.
શું એ તો હાચી વાત, પણ બેહો ને ભુવાજી, આપણે આવી ગયા તો
હમ આ તમે કહો ને એટલે જ બી હું નકર ના બી હું કરી હું એ હમ ચંપલ ઘાટ નાખો, પેલા ચંપલ ઘાટ નાખો.
બેહો ભુવાજી બેહો.
અરે તાણી મને ને હું પડશે. બે વધાવો બે વધાવો.
કાકા આ તો વગાડે રો.
અલ્યા એ બધા તને ના ખબર પડે ભુવાજી ની તો.
અહીંયા વગાડતો નથી હવે મારે ને ધૂણવાનું એમ તાણે.
એટલે ભુવાજી દુઃખ શું હોય એ તો કહો, મારે શું દુઃખ છે ઈ?
અરે દુઃખ જ કહેવાનું હું મારે હું ને હું એ
ના ના હા શું
લે છોકરા આ વેણ હે કે નહીં જો.
ના વધાવો હે તઈન હે.
તારી તારામાં જ ખોટ હે, લે તારામાં જ ખોટ હે. લે હવે તું જો, તું જો, હવે તું જો, લે વેણ હે કે નહીં? ઓ ઓ ઓ ઓ
ના ભુવાજી આ તો વધાવો છે.
ઓ તારી અલ્યા તે હવારમાં સામાન આવ્યો તો ઉવે ઉવે તારામાં જ ખોટ લે, તારામાં જ ખોટ હે.
હાસુ ભુવાજી હાસુ.
એમાં તે દૂધ નાખ્યું તો
ઓ ભુવાજી ઓ હાસુ ભુવાજી, એમાં નાખ્યું તું દૂધ.
એમાં તારે ખોટ હે. ઉવે હાલે વેણ હે કે નહીં જોતો હવે?
હા ઓ ભુવાજી છે વેણો ઓય
શેને શેને તું હવે હે ને ચા બંધ કરી નાખે. હું એ
હાસુ ભુવાજી.
હે કાકા, આ સા ને દૂધ નો તો બરોબર, પણ આપણે દુઃખ છે હું.
હા દુઃખ ને આ દુઃખ આ ડોહો હે ને આખો દી ને ખાવા ટાણે બાવા ટાણે બધે ધૂળ ધૂળ જ કરે. ખાવા ટાણે રાતે હુવા ટાણે આખો દી ધૂળ ધૂળ જ કરે હે. હવે આ ડોહો હે ને આખો દી ધૂળ ધૂળ જ કરે, નકરો ખાવા ટાણે ધૂણે હે.
શું છે તું જૂના જ કરે હે?
હોય
હા જાણી ઓય જાઓ જાઓ પાસ દોના જવાબ. હમ ધૂન ધૂન કરે હે.
હોય
લો આ જો તો વેણ હે કે નહીં? એટલે તમે દુઃખ કહી દેવો એમ તાણ મું
હોય ભુવાજી છે હવે.
આ તમારો હે એ ગામમાં રખડે હે કે નહીં રખડતો?
હોય હો હાસુ ભુવાજી હાસુ.
અમને અપીનો બંધાણ હે કે નહીં?
હો ભુવાજી હે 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 હોય
તારી આ તો મારા બેટાનું જબરું દુઃખ છે, મોટું દુઃખ છે. અને મારે તો કાલ રાતની તો નીંદરે બાકી હે ને આજ ઉજાગરો છે. હુવાનું કરવું પછી હવે લાઈન ઉપર આયા.
ભુવાજી હવે કોક કરો આ દોણા દોણા જોવો કાંક.
અલ્યા હારું હે ને મોટા મોટું દુખ હે હુએ.
એવું
અને હે ને આ વાટકાના દોણા હે ને આમાં દુખ ના મટે કાંઈ.
તો
ઘણા બધા દોણા લઈ આવો, તગારું ભરી આવો જાઉં, તાણે હારું દુખ મટશે.
અલ્યા એ ઉભો થા, તકારું ફરી જા ઘઉં નો
પણ ઘઉં તો પડ્યા હે.
તાણે અલ્યા એ તમારે ફોફા મારવાની જરૂર નહીં. આ ઓડી ખૂનામ જાજે એટલે હે ને ઓલું હે ને નાનકડી તગારી ભરી લેશે. જા લઈ જા ફટાફટ.
લઈ જા ઉતાવળા.
તો આ મોટું દુખ એટલે તાણે વધારે ઘઉં જોવે.
એવું છે એમ? ના ના હાથું ભુવાજી.
હા તો ભુવાજી, હા તો એક જ પડ્યો તો તમે કીધું અહીંયા જ.
અહીંયા જ પડ્યું તું ને.
હવે
હા હવે મારે હે ને આ મોટું દુખ હે ને.
હા બોલો.
હા ભુવાજી ધૂણે હે કે વાંચકી એને આવે હે?
ધૂણે હે કાકા, ધૂણે.
મને ચમ વાંચકી આવતી એવું લાગે હે?
ના ના ધૂણે હે.
એવું?
હા
હા,
હવે હું હે દોણા જો બરોબર. એ હલો આ હે પાંચ હજાર એકસો બાવન. આ એટલા દોણા હે. આ પાંચ હજાર એકસો બાવન નું વેણ હે. હું હે આ જોવો ત્યાં ઘરે હે ને હું નીંદર લઈ લઉં થોડી ઘડી બરોબર.
સારું કશું
અને પછી વેણે જાય ને એટલે મને કહેજો હું હે કે છે કે નહીં.
ના ના હા
કારણ આ આ મોટું દુખે ને એટલે વધારે દોણા જોવા પડ્યા.
ના ના હાથું ભુવાજી.
હા
અમે શું ધનેરા પડ્યા હે?
હોવે હા
હે
કાકા તમે કેતા હોય તો બે મજૂર કરી લઉં વેણવા માટે.
નહીં કરવા આગળ.
અને
અરે બા તમે વેણવા લાગો ને,
અમે ધનેરા પડ્યા હોય ને તો મશીન હકાઈ નાખો, મશીન એટલે ઉડી જાય વરા.
એ તમે વેણવા લાગો ને જતા જ રહે. હેડો,
અલા ભુવાજી શું કે હેરા?
મન તો એવું લાગે હે કે હે ને આ ભુવાજી જ હે ને અડધું મગજ છે. જાનો તાને ઠેકડા જ ભરે હે.
શું કેતા હતા કાકા તમે?
આ ભુવાજી શું કે હેરા?
એ એમની ભાષામાં એમ કે બટેટા શાક કરજો.
એવું એમ કઢી નહીં ખાઈ જાય હે?
ઓય ના જોજો એમ કે પૂરી કરજો ફેરી.
ખીચડી નું નહીં કેતા લાગતા?
ના ના પૂરી કે એમની ભાષામાં.
નકર કઢી ને ખીચડી કરી હોય તો ભુવાજી ને સારું છે.
બરોબર હે, બરોબર હે.
ના ના એ બટેટા પૂરી કે છે.
એવું એમ
હા
ભુવાજી ઘરે એને આ પૂછ્યા લાગે હે.
ઓય પૂછ્યા આયા હે.
હે હા,
એમને બીજું કામ હોય, બાર બાર ગામથી આવતા હોય રે, ઘરે ના હોય.
આ આ શું આલ્યું હે?
દહીનો કરવાનું હે, દહીનો.
વેણ આલ્યું હે.
વેણ.
ઓય
એટલે આવડું મોટું વેણ ચારે તમે ગણી લે હ.
મજૂર કર્યા બે આવતા હશે તો તમે વેણાવા લાગો ને તો વેલા ખબર પડે.
એવું એમ એ વેણ વધારવા મન ના ખબર પડે હો,
ગણતા આવડે દોણા?
ખાતા આવડે હે.
હા બસ બીજું કઈ આવડતું જ નહીં. ખાતા એક જ આવડે છે. ખાતા આવડે ને આખો દાડો ગામમાં રખડતા આવડે, બીજું કઈ આવડે? ઘરે કામ કરાવું કે ના કરાવું કે એવું કઈ ખબર પડે તમને?
પણ આ કેટલા દાણાનું આ વેણ આલ્યું હે?
પાંચ હજાર એકસો ને
બાવન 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 હતા હવે.
બાવન હતા ચોપન હતા? બાવન હતા, બાવન. હા હોય
એવું એમ? એટલે આ કેટલા દાડા થાય ગણતા ત્યાં સુધી ભુવાજીને ખવારવાનું આપણે?
હોય, બે દી રોકા હે, અહીં કણ ખાઈને જા હે.
એવું એમ?
હોય
તો પણ અહીંયા બીજી બાધાઈ વાલી હોય અહીંયા અહીંયા નહીં જવાનું.
એ આપણાને નહીં ખબર, ભુવાજી ઉઠે પછી ખબર પડે.
ભુવાજી આમ તો હારું હારું ખાતા એવું મને લાગે ને.
હવે હવે પેટ ફૂલાઈ ગયું છે.
એટલે આ એ ભુવાજી વિશે એમ ના કેહો, એ તો અમે જાતા હોય ને, જો અહીંયા બાધાઈ વાલવા જાતા હોય એટલે અહીંયા બધા હે ને સારું થતું એટલે ખવડાવે સારું સારું.
એવું એમ? નકર હું તો શું કહું, અમને કઢીને ખીચડી ખવારી હોય ને તો હમું હતું.
બંધો હમણાં ભુવાજી ઉઠે હતા.
એવું
હા
અને તમે ધોણા જોઈ રહ્યા એટલે
ભુવાજી આટલા બધા દોણા ચેરી જોઈ રે, આ તો હજી કાલ થાય.
અરે આ મારે બીજે બાધાઈ ઓલા જવાની તને ખબર નહીં લે?
પણ જાવું હોય તો જાતા જો, પણ આ દુઃખ તો કેતા જ શું દુખે.
હવે
તને એટલે ખબર ના પડે, ઉઠાડાય નહીં એટલે મને બાર પાવ હું પડશે, તમારું દુઃખ કેવું પડશે. અલ્યા ઉભો થા, ઉભો થા.
બોલો ભુવાજી શું દુખે?
તને હું દુઃખ કહી તો બરોબર હે.
હા
અમને અફણનો હે ને બંધન હે, હું એમને હે ને રાતે અફીન ઘટે, બીજું કઈ નહીં.
હોવે હોવે
આમ નસ જલાય હે, હું એ ખેંચાય હે એટલે રાતે નસ ખેંચાય ને એટલે શરીર આમ થઈ જાય, આમ આમ જો મને એટલે ધૂમતો નહીં ની ધૂજે હે.
નર ખેંચાય છે એમ ને? હા
હું એ અફીન ધીમે ધીમે કરીને બંધ કરાવો.
ઓ તારી તો આ વેણ શેનું આલ્યું છે?
આ વેન તમ તાર ગણતા રહો. હું હે ને કાલ આઈને તમને કહી દઈશ, બરોબર ને?
કશું વાંધો નહીં ભુવાજી, ગણાવતા રહો.
હારું હાલો તાન. અને હવે મારી ફી
ફી ફી જેટલી હાલવાની થઈ?
ફી ફી હે જેટલા હે ને ગુજામાં હે ને હાથ નાખો, જેટલા પૈસા નીકળે ને મુઠ્ઠીમાં એ મને દઈ દેજે.
હા એવું કાલ નહીં ચાલે?
હું ના ના કાલ ના ચાલે, આજનું આજ પતાવવાનું, કાલનું કાલ પતાવવાનું. હું એ જેટલા નીકળે એટલા આવાજ દો તમ તાર.
પૈસા બહુ ઊંડા જતા રહે નિહાળતા નહીં.
હમ કેટલા
એ ગણ્યા નહીં, લગભગ સાત રૂપિયા હશે.
કશું વાંધો નહીં, હેડો.
ભુવાજી એ એ પ્રસાદી ના તો મને અહીં હાલતા જો પ્રસાદી ના.
હવે
પાછા દે જો હે તમારે.
તારે લાવો પૈસા લાવો, છોકરાને તો અપાય, લાવો મને આપી દો, બાન તો નહીં હાલવા.
હું કરવા દે, હારા કંજુસિયા હે મારા બેટા.
એક રૂપિયામાં શું ખાવાનું જડે? કશી જડતું.
ચોકલેટ ગળશે.
હવે આને બીડી લેતા આવજે.
આ બીડી ના પીવા, એ પૈસા હવે મારા.
સારું તો તમે ઘણો હવે હું હોઈ જાઉં.
ઉઈ જાઓ ને ઘરની બહાર પગ ના મેલતા. હવે તમે હોય જો અહીંયા આપીને પીવા ધોળી હેડો, પાંચ પાંચ વાટકા આપીને પીજો હો. શું પીવું પડે?